નમસ્કાર મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જોવાના છે ધોરણ 6 પ્રકરણ 8 દશાંશ અપૂર્ણાંક, જેમાં સ્વાધ્યાય 8.2નો છેલ્લો પ્રશ્ન, દશાંશનો ઉપયોગ કરી કિગ્રા સ્વરૂપે દર્શાવો. તો વિદ્યાર્થી મિત્રો, તમને ખબર છે કે 1 કિગ્રા બરાબર કેટલા ગ્રામ થાય? 1000 ગ્રામ થાય. તો આપણે અહીંયા ગ્રામને શું કરવાનું છે? કિગ્રામાં રૂપાંતર કરવાનું છે, બરાબર? જો ગ્રામને કિગ્રામાં રૂપાંતર કરવાનું હોય તો તમારે સિમ્પલી એટલું જ યાદ રાખવાનું કે ગ્રામને જો કિગ્રામાં રૂપાંતર કરવું હોય તો એને જે પણ સંખ્યા આપી હોય એના છેદમાં 1000 મૂકો એટલે શું થાય? ગ્રામનો કિગ્રામાં રૂપાંતર થાય. તો ચાલો, અહીંયા 2 ગ્રામ એટલે કેટલા કિગ્રા? તો એના માટે તમારે સિમ્પલી શું કરવાનું? 2ના છેદમાં 1000, 3 પોઈન્ટ કાપવાના, 0.002, અને અહીંયા શું લખીશું આપણે? કિગ્રા. તો આ તમારું આન્સર. હવે જોઈએ કે 100 ગ્રામ એટલે કેટલા કિગ્રા? તો અહીંયા 100 ભાગ્યા કેટલા કરવાના? 1000. તો અહીંયા આપણે 3 પોઈન્ટ કાપીએ, 1 2 3, તો અહીંયા આવશે 0.100 કિગ્રા. તો આ કિગ્રામાં રૂપાંતર થયું. હવે જોઈએ 3750, એને ભાગ્યા 1000 કરો, 3 પોઈન્ટ કાપશો તો 3.750 શું આવશે? કિગ્રા. આ તમારું શું આવ્યું? જવાબ, બરાબર? આગળ વધીએ. 5 કિગ્રા પ્લસ 8 ગ્રામને કિગ્રા કરવા માટે ભાગ્યા કેટલા કરવાના? 1000. તો અહીંયા લખો 5 પ્લસ, અહીંયા 3 પોઈન્ટ કાપો, 0.08, ને આનો જો તમે સરવાળો કરશો તો જવાબ આવશે 5.008 કિગ્રા. આ સ્વાધ્યાયનું છેલ્લું ઉદાહરણ છે 26 કિગ્રા 50 ગ્રામ. તો અહીંયા લખીએ 26 કિગ્રા પ્લસ 50 ગ્રામને આપણે શું કરીએ? કિગ્રામાં ફેરવવા માટે ભાગ્યા 1000. તો અહીંયા આવશે 26 કિગ્રા પ્લસ 0 પોઈન્ટ એટલા 3 પોઈન્ટ કાપવાના એટલે 0.50, અને અહીંયા શું લખીશું? કિગ્રા. આ બંનેનો સરવાળો કરો તો 26 પોઈન્ટ, સોરી, અહીંયા આવશે 0.050, એટલે આનો સરવાળો આવશે 26.050 કિગ્રા. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.